તો મિત્રો, તમારું સ્વાગત છે. હું છું Mahesh Samariya, તમારું સ્વાગત કરું છું આપણા ચેનલ પર. અને આજે આપણે ધોરણ 10 માટે જે પરીક્ષાની તૈયારી રૂપે ચેપ્ટર નંબર 2ના અગત્યના દાખલા ગણીશું. Let's begin. સૌથી પહેલાં જે પહેલો પ્રશ્ન છે તમારી સમક્ષ કે ભાઈ શૂન્યો શોધો. હવે આપણી પાસે ત્રણ પ્રશ્નો છે, ત્રણના શૂન્યો શોધવાનો છે. તો પહેલો પ્રશ્ન છે 4s² minus 4s plus 1, આના આપણે શૂન્ય શોધવાના છે. હવે આમાં ધ્યાન રાખજો, જ્યારે બી ત્રણ પદ આપ્યા એટલે તમારે સમજી જવાનું કે આપણે તમારે ભાગલા પાડવાના છે. તો let's begin. આપણે એને ભાગલા પાડી દઈએ. ચાર એકા ચાર, ચારના ભાગલા પાડી બે લાવવા છે, ચાર લાવવા છે. તો કયા ભાગલા પડશે? ચાર એકા ચારના બે દુ ચાર. તો અહીંયા લખીશું બે અને બે લખવાના, બંનેમાં વચ્ચેની નિશાની આવશે. અહીંયાથી કોમન લઈ લો તો બે એસ કોમન આવી જશે. આ એસ છે ભાઈ, અને અંદર વધશે બે દુ ચાર અને આ 25 નથી, અહીંયાથી વન કોમન આવશે. તમે એસ આ રીતે બનાવી શકો છો, મસ્ત ડિઝાઇનવાળો. અહીંયા માઇનસ કોમન લેશો એટલે ચિહ્ન બદલાઈ જશે. અને અહીંયા આપણા શૂન્ય આવશે બે એસ માઇનસ વન. આમ તો આ પૂર્ણવર્ગ જ છે, બે એસ માઇનસ વન. બંનેને જીરો જોડે સરખાવી દો તો બે એસ માઇનસ વન બરાબર જીરો, બે એસ માઇનસ વન બરાબર જીરો. તો જવાબ આવશે વન આ બાજુ જશે તો એસ બરાબર વન અપોન ટુ, અને અહીંયા બી આવશે આપણો એસ બરાબર વન અપોન ટુ. તો આ થઈ ગયું છે આપણા બે શૂન્યો અને જવાબ આવશે 1/2, 1/2. બીજો પ્રશ્ન છે મિત્રો કે ફોર you no square plus આઠ યુ, આના શૂન્ય શોધો. હવે જો આમાં બે જ પદ છે તો બે પદ હોય તો ડાયરેક્ટ કોમન જ લઈ લો ને. આપણે આમાં કોમન લઈ લઈએ, ચાર અને you common આવશે કે ચાર યુ બંનેમાંથી નીકળે છે. અહીંયા વધશે you plus બે. હવે આ બંને જણે જીરો જોડે સરખાવી દો તો ચાર યુ બરાબર જીરો, you plus બે બરાબર જીરો. બહુ ઇઝી છે. ચાર નીચે જતા રહેશે જીરોમાં તો યુ બરાબર આવી જશે જીરો અને અહીંયા બરાબર આવશે યુ બરાબર માઇનસ બે. ચોપડીના જ દાખલા છે. ત્રીજો દાખલો છે, ધારો કે ત્રણ x square minus x minus ચાર બરાબર આના શૂન્ય શોધવાના છે. તો આમાં બી આપણે ભાગલા પાડવાના છે. ચાર તરી બારના એવા ભાગલા પાડો કે બાદબાકી એક આવે, તો ચાર તરી બાર પોતે જ થશે ભાઈ. તો આના ભાગલા આવશે ચાર એકા ચાર એટલે ચાર તરી બાર, તો ચારમાંથી ત્રણ જશે એટલે આ એક આવી જશે ને, વચ્ચે કશું નહીં એટલે એક સમજવાનું. શું સમજવાનું? એક. એક લાવવાના છે પાછળ માઇનસ છે એટલે બાદ બાકીમાં લાવવાના છે. ચલો કોમન લઈ લઈએ. આમાંથી એક આ સ્પીડમાં એટલા માટે ગણાવું છું કે આ નવા નથી, આ ચોપડીના જ છે. જે અલગ હશે તમને આરામથી ગણાવી દઈશ, બરાબર ને? એટલે આ ચોપડીના જ છે, એક વખત રિવાઇઝ કરવા જેવા જ છે ખાલી. ત્રણ એક્સ માઇનસ ચાર અને એક્સ પ્લસ વન, આના જીરો જોડે સરખાઈ દો. તો જ્યારે તમે આને જીરો જોડે સરખાવશો ત્રણ એક્સ માઇનસ ચાર અને એક્સ પ્લસ વન, તો ચાર સામે જશે અને ત્રણ નીચે આવશે, તો ચાર ભાગ્યા ત્રણ તમને દેખાતું હશે, ના દેખાતું તો વાંધો નહીં, હું લખી દઉં છું એક્સ બરાબર માઇનસ વન. તો આ જવાબ આવી ગયા છે આના શૂન્યો. ઓકે, તો આગળ વધીએ બીજા દાખલા તરફ.
તો મિત્રો, હવે આપણે શોધવાનું છે શૂન્યોના સરવાળા અને ગુણાકાર પરથી બહુપદી. આની બે રીત છે. એક તો આપણે આલ્ફા પ્લસ બીટા કરીને માઇનસ બી અપોનવાળું, અને બીજી રીત હું તમને શોર્ટકટ શીખવાડું છું, ધ્યાનથી જોજો. પહેલાં હું તમને જે આપણી રીત છે ચોપડીમાં આપી છે અથવા જે ચાલે છે, તો સરવાળો આપ્યો છે આપણને પહેલા દાખલામાં √2 અને ગુણાકાર આપ્યું છે આપણને 1/3. ધ્યાનથી જોજો, સરવાળો એટલે કહેવાય માઇનસ બી અપોન એ. અહીંયા લખી દો √2 અને નીચે કશું નહીં એટલે 1 મૂકી દો. √2ને નીચે લાવી દો અને ગુણાકારને કહેવાય સી અપોન એ. તો √2ને નીચે લાવી દો તો અહીંયા આવશે માઇનસ √2, અહીંયા આવશે 1 અપોન 1. આ બંનેની અદલા બદલી થઈ ગઈ. આના બરાબર કે ધારી લો. ચલો √2 સામે લઈ જાઓ બકા, તો માઇનસ √2 કે અને એ બરાબર 1 કે. એકની કિંમત ઉપર લઈ જાઓ, આ એને ઉપર લઈ જાઓ તો અહીંયા આવશે એ 1 કે, તો સી બરાબર આવશે 1 1 આ 1 ભાગ્યા 3 કે. આ સીની કિંમત આવી ગઈ, આ બીની કિંમત આવી ગઈ અને આ એની, એને તમે મૂકી દો બહુપદીમાં x square plus b x plus c બરાબર 0. આની અંદર મૂકી દો, એના બદલે 1 કે, બીના બદલે √2 કે એક્સ, √2 કે એક્સ અને સી બરાબર 1/3. હવે આ 3ને હટાવવા માટે તમારે એને ગુણી દેવાનું અને કે કોમન લઈ લો તો તમારું સમીકરણ બનશે કે આમ બહાર આવી ગયા, 3 ગુણી દો બધાને, 3 એક્સ સ્ક્વેર √2 કે √2 3, આમ તો 3 આગળ લખવાના, તમે સમજી લો ને, 3 એક્સ 3 આગળ લખવાના હશે, હું અહીંયા લખી દઉં છું અત્યારે, અને 1 બરાબર 0. તો આ બહુપદી મળી ગઈ છે તમને આખી. ઓકે, હવે જો બીજી એક રીત શીખવાડો, બહુ કામની છે, જેમાં તમને આ સૂત્ર મૂકવાનું, જો એક્સ સ્ક્વેર માઇનસ સરવાળો 12 એક્સ અને અહીંયા ગુણાકાર, બહુ મસ્ત છે. આની અંદર તમે કિંમત મૂકો, ધારો કે તમને બીજું સમીકરણ આપ્યું છે, તમે આ રીતે બી કરી શકો છો અને આ રીતે બી ડાયરેક્ટ. ચલો સરવાળો કેટલો આપે છે આપણને? 0, તો 0 એક્સ અને ગુણાકાર કેટલું આપે છે? √10 બીજા દાખલામાં, બરાબર ને? અહીંયા સરવાળો 0 આપે છે અને ગુણાકાર √10 લખી દઈએ. તો આને તમે સાદુરૂપ આપી દો, 0 ને 0 જતો રહ્યો એટલે √10 આ બની ગયું એનું સમીકરણ.
ઓકે, અને જો ત્રીજો દાખલો, તો ત્રીજો પ્રશ્ન છે કે બહુપદીના શૂન્યો 3 અને 4 હોય. ધારો કે ક્વેશ્ચન નંબર 3, બહુપદીના શૂન્યો એટલે એક આલ્ફા લઈ લઈએ 3 અને બીટા 4 હોય, -4, તો બહુપદી મેળવો. તો આમાં બહુપદી મેળવવા માટે તમારે આ બહુ સારું સૂત્ર રહેશે, x square minus alpha plus beta x. અભી હાલ તમને આનું મેં બીજું સ્વરૂપ શોર્ટકટ શીખવાડ્યું હતું, આલ્ફા બીટા. આમાં મૂકી દો વચ્ચે શૂન્યો, તો મૂકી દો ભાઈ આલ્ફા કેટલા છે 3 અને બીટા -4, બચ્ચાનો ખેલ, 3 -4. તો અહીંયા આવશે 3માંથી -4 એટલે -1 એક્સ, 3 ચોક 12, ખાલી કૌંસ ખોલ દો, માઇનસ માઇનસ પ્લસ, એક એક આ એક્સ. તો આ આવી ગયા આપણું સમીકરણ, બહુપદીના શૂન્ય જ્યારે 3 અને -4 હોય ત્યારે. ઓકે, ક્વેશ્ચન નંબર 4 તરફ આગળ વધીએ, જે કહે છે કે આપણને એક સમીકરણ છે જેમાં આપણને કીધું છે કે આ જે સમીકરણ છે એના 1 અપોન આલ્ફા પ્લસ બીટા શોધો. ક્વેશ્ચન નંબર 4, એક્સનો વર્ગ પ્લસ 9x plus 14, આ સમીકરણમાં આપણે શોધવાનું છે 1 upon alpha plus 1 upon beta. Okay, તો બહુ ધ્યાનથી જોજો, દાખલો બહુ મસ્ત છે, આવા દાખલા ગણવાની મજા આવે છે આપણને. કે આમાં આપણે સમજી લો કે એ બી સી શું છે, આના બરાબર 0 લઈ લો તો બી ચાલશે ને, પી એક્સ છે. તો એ છે 1, અહીંયા લખી દઈએ એ બરાબર 1, બી બરાબર 9 અને સી બરાબર 14. તો જો alpha 1 upon alpha plus beta શોધું તો પહેલાં ક્રોસ ગુણાકાર કરી દો, તો અહીંયા આવશે બીટા, અહીંયા આવશે આલ્ફા, નીચે આવશે આલ્ફા બીટા. હવે જો તમને સૂત્ર ખબર છે, આલ્ફા પ્લસ બીટા બરાબર બીટા પ્લસ આલ્ફા હોય કે alpha plus beta, minus B upon A, અને આલ્ફા બીટા એટલે ગુણાકાર સી અપોન એ, આટલું ખબર છે ને સૂત્ર? ઓકે, તો આને બરાબર લખી દઈએ આપણે, બરાબર બરાબર અહીંયા નીચે. ઓકે, તો હવે સી એ એ ગયા, માઇનસ બી, માઇનસ બી કેટલા છે 9 અને સી, સી કેટલા છે 14. તો આ આવી ગયો તમારો જવાબ કોનો, 1 upon alpha plus 1 upon બીટાનો. રીત કેવી લાગી મિત્રો જરૂર જણાવજો. તો છેલ્લા બે દાખલા છે કે ભાઈ શૂન્યનો ગુણાકાર 6 છે તો એ શોધો. આ સમીકરણ તમારી સામે છે. હવે મિત્રો શૂન્યનો ગુણાકાર આપ્યું છે આપણને, શૂન્યનો ગુણાકાર શું હોય છે? માઇનસ, સોરી માઇનસ શું, સી અપોન એ, શૂન્યનો ગુણાકાર સી અપોન એ બરાબર 6, જેમાં એ બરાબર એ લઈ લો, અહીંયા લખી દઈએ એ બરાબર એ, બી બરાબર 11 અને સી બરાબર 12. આની અંદર કિંમત મૂકી દો, એને એ સીને બરાબર મૂકી દો 12, તો એ બરાબર 6 નીચે જતા રહેશે 12ના, 6 દુ 12. તો ભાઈ એ બરાબર આવી ગયા છે 2. બીજું સરવાળો શોધવાનો, શૂન્યનો સરવાળો એટલે બોલો બોલો minus B upon A. What is B? B is -11 અને what is A is 2. તો સરવાળો આવશે -11 ભાગ્યા 2. અને બીજો દાખલો જે બહુ સારો છે, જેમાં આપણે શોધવાનું છે ભાઈ આલ્ફા પ્લસ બીટાનો સ્ક્વેરનો, બરોબર ને? ચલો અબ્બા ચબ્બા ડબ્બા લખી દઈએ. એ બરાબર 3, બી બરાબર -10, સી બરાબર 7. ઓકે, ચલો હવે આ છે મેઇન ખિલાડી. આને આપણે એ રીતે લાવવાનું કે આલ્ફા પ્લસ બીટાના સ્વરૂપમાં. તો આનો એક શોર્ટકટ સૂત્ર યાદ રાખજો. આલ્ફા પ્લસ બીટા સ્ક્વેર હોય ને તેને લખાશે આલ્ફા બીટાનો સ્ક્વેર માઇનસ 2 આલ્ફા બીટા. હવે આવું કેમ થયું સમજાવી દઉં તમને કે જ્યારે તમે આને પૂર્ણ વર્ગ બનાવવા જાઓ અહીંયા સાઈડમાં તમે ડાયરેક્ટ સૂત્ર લખી શકો છો, વચ્ચે 2 આલ્ફા બીટા ઉમેરો અને પાછળથી 2 આલ્ફા બીટા શું કરી દો ભાઈ, બાદ કરી દો. તો આ થઈ ગયું છે વર્ગ આલ્ફા પ્લસ બીટાનો સ્ક્વેર માઇનસ 2 આલ્ફા બીટા. સમજી ગયા? એને તમે ડાયરેક્ટ આ રીતે લખી દો. આનો ફાયદો શું છે કે આલ્ફા પ્લસ બીટા બરાબર લખી દેવાનું માઇનસ બી અપોન એ અને 2 આલ્ફા બીટા બરાબર લખી દેવાનું સી અપોન એ. આ એક્સ્ટ્રા વસ્તુ છે, આ નહીં તમારે કરવાનું. બીની કિંમત મૂકી દો ભાઈ. બીની કિંમત છે માઇનસ માઇનસ પ્લસ થઈ જશે 10, એ બરાબર 3 એનો વર્ગ, સીની કિંમત છે 7 ભાગ્યા 3. અહીંયા વર્ગ કરવાનો છે, 10નો વર્ગ 100, 3નો વર્ગ 9, 2 સીધા 14 છેદમાં 3. આ બંનેને 3 3 વડે ગુણી દો એટલે બંનેના છેદ સરખા થઈ જશે. 14 તરી 42 છેદમાં 9, 100માંથી 42 જશે, છેદ સરખા છે 58 છેદમાં 9. તો આની સાથે મિત્રો આ દાખલા પૂરા થાય છે. આશા રાખું છું તમને ખબર પડી ગઈ હશે અને અહીંયા બી ખ્યાલ આવતો હશે કે ભાઈ આમાં કઈ રીતે લખવાનું હોય છે, બરાબર છે? તો બીજા તમને વિડીયો મળતા રહેશે, કેમ કે આમાં કેવું છે કે વચ્ચે આપણે ટાઈમ ઓછો મળતો હતો એટલે આયા નહીં. હવે વિડીયો તમને લગાતાર મળતા રહેશે. તમને જે બી કોઈ પ્રશ્ન હોય તો મને જરૂર જણાવશો, હું તમને જરૂર સોલ્યુશન આપીશ. આગળ વધતા રહો, ભણતા રહો, આગળ વધો આપણા દેશ માટે. શુભમ.